જય માતાજી, જય બાબારી. કેમ છો બધા મિત્રો? આજે આપણે સવારે નવ વાગે કામ પર પહોંચી ગયા. તમે જોઈ શકો છો આ પ્લેસ બીમનું કામ ચાલુ છે. આ પ્લેસ બીમ અડધા બોધાઈ ગયા છે, તમે જોઈ શકો છો, અને અડધા બાકી છે. આજે હવે પ્લેસ બીમ બોધવાનું કામકાજ ચાલુ કરવાનું છે, જોઈ લો તમે. આજે આખા દિવસનું શૂટિંગ તમને બતાવવાનું છે કે શું શું કામ કરી રહ્યા છે. આખો વિડીયો આખા દિવસનું તમને બતાવશું. આગળ આગળ તો જોતા જાઓ. જેમ વાગી ગયા છે બાર અને અમારા ગિરીશભાઈ ને પેલી આ મુકેશભાઈ લોખંડ બાજી રહ્યા છે અને અમારે પ્રકાશભાઈ પેલી મકા રીંગુ વાળી રહ્યા છે. તો જોઈ શકો છો, હવે ઘણું ઘણું લોખંડ અમારે બોધાઈ ગયું છે, હવે થોડું જ બાકી છે, જાણા જાણા ગાળાનું બાકી છે. તમે જોઈ લો, તમે જોઈ શકો છો.
બહુ દુખે રિંગ બનાવવામાં તો.
બાવડા દુખી રિંગ બનાવવા કાઠું પડે નહીં બાવડું?
બહુ બહુ કાઠું પડે. આજે ગરમી પણ વધુ લાગી રહી છે.
તો હમ તો આપણે વાવડી જ પડે કે.
મજૂરી તો કરવી જ પડે ને.
હા, મજૂરી વગર શું છે આપણે?
મજૂરી વગર આ દુનિયામાં કઈ નથી.
હા.
પૈસા તો કમાવા જ પડે.
મુકેશભાઈ, ગિરીશભાઈ, કેટલું અડધું બધે છે ને આપણે જણા ગાળા રહ્યા છે ને. આગળ જોરદાર પાખડો જેવો દેખાઈ રહ્યો છે, જોઈ શકો છો પાખડનો છે. અને અમારો કોમ ચાલુ છે રોડપુર અને આ બટાકા જેવો મસ્ત દેખાઈ રહ્યા છે. બપોરે એક વાગી ગયો છે અને હવે અમે જમીને બેસી ગયા છે. પ્રકાશભાઈ જમી લીધું?
હા, જમી લીધો.
મુકેશભાઈ તમે? બસ સર, હવે એક કલાક આરામ કરી નાખો, પછી કોમ ચાલુ થાય. વાગી ગયા ચાર અને રમેશ કાકા અમારે ચા લઈ લઈ ગયા છે કે કારીગરને નશો ઉતરી ગયો છે એટલે હવે ચા પકડી નાખો. ચાર વાગી જાય એટલે એને ચા પીતા પીતા તો આવી ગયો અમારે લોખંડ વાળો અને લોખંડ વાળો પેલો ભાઈ ઉતારે છે એટલે લોખંડ ઉતારેલો છે. પ્રકાશભાઈ અમારે ફરી રહ્યા છે. જો અમારે હવે આ એક ગાળો, આ બે ગાળા અને આ ત્રણ ચાર ગાળા જેવું લોખંડ બાકી રહી ગયું છે બાંધવાનું અને બીજું બધું બોધાઈ ગયું છે. તમે જુઓ ખાલી લોખંડ કેવું મસ્ત અમે બોધ્યું છે. તમે કોમેન્ટ કરજો ખાલી કે કામકાજ અમારું કેવું છે. તમે જુઓ ખાલી, હવે થોડુંક જ લોખંડ બાકી છે, બીજું બધું બોધાઈ ગયું છે. હવે અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે. પ્રકાશભાઈ હાથ પગ ધોઈ રહ્યો છે? હાથ પગ ધોઈ રહ્યા?
હવે ધોવા છે.
હવે ધોવા છે. હવે અમારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે આ વિડીયો છેલ્લો છે અને તમે કોમેન્ટમાં લખજો કે આજનો વિડીયો કેવો બનાવ્યો છે અને કોમેન્ટ કરજો કે અમારું કામકાજ કેવું છે. જય માતાજી, જય બાબારી.